સમ્રાટ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો ચોરાણુંમી જન્મ જયંતિ નિમિત્તે SURAT ના શ્રી વિઘ્નહર્તા GROUP દ્વારા મહારક્તદાન શિબિર તેમજ મહારાજની પ્રતિમાને ફુલહાર ચડાવવાનો કાર્યક્રમની સાથે સાથે મહાપ્રસાદીનું આયોજન પણ કરાયું. અંબાજી રોડના શ્રી વિઘ્નહર્તા GROUP દ્વારા દર વર્ષે આ પ્રકારની ઉજવણી કરવામાં આવતી હોય છે. સાથે સાથે વર્ષ દરમિયાન અનેક સેવાકીય કાર્યોમાં પણ તેઓ આગળ રહે છે. તમામ લોકો હળીમળીને રહે, હિન્દુ સંસ્કૃતિને આગળ વધારે તેવી વાત આયોજકોએ જણાવી હતી.
મારું નામ વિકી પરેશભાઈ નલાવડે છે. હું શ્રી વિઘ્નહર્તા ગ્રુપનો સંસ્થાપક છું ને અમે છેલ્લા દસ વર્ષથી શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ કરીએ છીએ ને અહીંયા ઉપસ્થિત અહીંયાના ધારાસભ્ય છે અરવિંદભાઈ રાણા ને કોર્પોરેટરો બધા ઉપસ્થિત રહી છે ને અમે ભંડારો બી કરીએ છીએ, જાહેર ભંડારો. આજે ઢોલ પટક ને ભંડારાનો પ્રોગ્રામ છે. અહીંયા સાતસો આઠસો જણા હોય છે. હા. સંદેશો એક જ છે કે એકતા બની રહે હિન્દુ સંગઠન માટે
અને અખંડ ભારત માટે તો અમારું બ્લડ કેમ્પ પણ અમારું ગ્રુપ દર વર્ષે કરે છે.
ને અખંડ ભારત માટે. ને બ્લડ કેમ્પ બી દર દર વર્ષે કરીએ છીએ.
મારું નામ સિદ્ધાર્થ રાઠોડ છે. હું અમારા વિઘ્નહર્તા ગ્રુપના કાર્યકર્તા મેમ્બર તરીકે છું. અમે લોકો દર વર્ષની જેમ આજે અમારું દસમું વર્ષ છે. અમે શ્રી છત્રપતિ શિવાજી મહારાજ જન્મજયંતિ ઉજવીએ છે. અમારો અહીંયા બધા મોહલ્લાને એકત્રિત થઈને ભંડારો કરીએ છીએ. અમે આગલા દિવસે બ્લડ કેમ્પ કરીએ છીએ અને ડાયરેક્ટ ભંડારો છે, ઢોલ પટક છે અને આખું હિન્દુત્વના વિશે એક એકતા બની રહે એના માટે અમે સેવાનું આયોજન કરીએ છીએ. ને આપ સૌને ખબર કે શ્રી છત્રપતિ શિવાજી મહારાજ અખંડ ભારતનું જે સપનું જોયું છે તેના પાછળ અમારી યુવાઓ પેઢી એના પાછળ લાગે છે.